દાદા, આપનો પરિચય?
આપનો પરિચય, મારું નામ છે મહેશભાઈ રામજીભાઈ પરમાર, જાતે હિન્દુ બાબર, અને અત્યારે હું ભગવાનપરામાં રહું છું ભગવાનપરામાં રહું છું. તો આ લોકો અમારી સેવા ખૂબ ખૂબ કરે છે. બીજું પૂછો.
આજે તમે ટોકીઝમાં લાલો પિક્ચર જોવા આવ્યા છો, શું કહેશો?
લાલો પિક્ચર જોવા આવ્યો છું હું, તે ખૂબ ખૂબ અમને આનંદ આવી ગયો છે. ખૂબ ખૂબ અમારી અહીંયા સેવા કરી છે, તો અમને ખૂબ ખૂબ આનંદ આવી ગયો. અમે એ બધાને આશીર્વાદ આપીએ છીએ કે ભગવાન ખૂબ ખૂબ એમને, કૃષ્ણ ભગવાન ખૂબ ખૂબ આપે એવા અમારા અંતરથી આશીર્વાદ છે.
આ પિક્ચર તમને કોણ જોવા લાવ્યું અને કેટલા જણા તમે જોવા આવ્યા છો?
આ પિક્ચર અમને વાસ્તવિક ગ્રુપ ગ્રુપ અને ગોપાલભાઈ ગોપાલભાઈ અમને આ બધું આયોજન કરી અને એ આખા ગ્રુપે આયોજન કરી અમને આ પિક્ચર જોવા લાયા, તો અમને ખૂબ ખૂબ આનંદ આવી ગયો. તો ધન્યવાદ. જય માતાજી, જય કૃષ્ણ ભગવાન.
આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ પાર્થ વાઘેલા, સેવક વાત્સલ્ય નિરાધાર ગ્રુપ બોટાદ. અમારી આ સંસ્થા બોટાદમાં છેલ્લા ત્રણ વર્ષથી છપ્પન જેવા નિરાધાર માવતરોને મફતમાં ટિફિન પહોંચાડે છે. તેમને તેમને ભોજન સાથે માનસિક આનંદ અને શાંતિ માટે પણ અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આજનો અમારો આ કાર્યક્રમ આપણે ગુજરાતી સંદેશસભર ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય તે જોડાવા માટે લાવ્યા છીએ. આજનો આ અમારો અમારો ખાલી આદેશ એ નથી કે ભોજન, પણ અમારો આદેશ એ છે કે ભોજન સાથે આનંદ અને માનસિક સુખ પણ અમે એ લોકોને પહોંચાડીએ છીએ. આજનો કાર્યક્રમ અમારો શક્ય એ રીતે બન્યો છે કે કારણ કે અમે આજે અમુક અમારા જે દાતા છે એનો ખાસ ખાસ આભાર માનીએ છીએ, જેમ કે અમારા આ કાર્યક્રમના હિરેનભાઈ પટેલ તેમજ રણજીતભાઈ વાળા તેમજ એવલ મલ્ટીપ્લેક્સ સમક્ષ ગ્રુપ અને અમારા નાસ્તા પાણીના દાતા શ્રી મનસુરભાઈ હમીદ તેમજ ગિરીશભાઈ દાણી અને ભરતભાઈ શાહ, પાર્થ વાઘેલા, આપણે આ બોટાદ મીડિયા ગ્રુપ તેમજ સર્વે પોલીસ સ્ટાફ અને બધા જ સહયોગથી આપણો આ કાર્યક્રમ આજે શક્ય બન્યો છે.
આપનો પરિચય?
હું કેમ મકવાણા, જિલ્લા સરકારી વકીલ, બોટાદ. આજરોજ બોટાદમાં વાત્સલ્ય નિરાધાર ટિફિન ટ્રસ્ટ નામનો પરિવાર છે, તેઓની મને માહિતી મળેલ છે કે છેલ્લા છેલ્લા ત્રણ વર્ષથી આ પરિવાર છે વાત્સલ્ય નિરાધાર વાત્સલ્ય ટ્રસ્ટ, જે બોટાદમાં આવેલ છપ્પન જેવા નિરાધાર પરિવારો છે, તેમાં તેઓને છેલ્લા ત્રણ વર્ષથી ટિફિન સેવા પૂરી પાડે છે અને પૌષ્ટિક આહાર છે એ પૂરો પાડે છે. તેમજ છેલ્લા ત્રણ વર્ષથી આ નિરાધાર પરિવાર છે, જેઓ નિઃસહાય છે અને તેઓની એક સારા કુટુંબની વ્યક્તિ તરીકે જે સારવાર, જે સાર સંભાળ રાખવી પડે, તેઓનું લાલન પાલન ભરણ પોષણ કરવું પડે, તે છેલ્લા ત્રણ વર્ષથી કરે છે. તેઓને ત્રણ વર્ષથી ટિફિન સેવા છે એ પૂરી પાડે છે અને આ પ્રવૃત્તિ કરવામાં વાત્સલ્ય પરિવાર ટ્રસ્ટ છે તેઓના દરેક સભ્યો છે એ તન મન અને ધનથી આ પ્રવૃત્તિ કરે છે. તેમજ ઘરે ઘરે આ છપ્પન પરિવાર છે, છપ્પન લોકો છે જેઓ નિરાધાર અસહાય છે, કોઈને કોઈ કારણોસર આ ટિફિન સેવા છે એ ત્રણ વર્ષથી ચાલુ છે અને આ જે ટ્રસ્ટ છે તેમની પ્રવૃત્તિ છે એ વખાણવા લાયક છે અને બોટાદ માટે ગૌરવ છે. અને આ ટ્રસ્ટ છેલ્લા આ ટ્રસ્ટ છે એ આ પરિવારને છેલ્લા ઘણા સમયથી જે કપડાની સેવા છે, કપડાં છે, ધાબળા છે, છાલ છે વગેરે પણ પૂરું પાડે છે. તેમજ બાર મહિનામાં જે તેર તહેવાર આવે છે તેમાં હિન્દુ મુસ્લિમના તહેવાર હોય કે કોઈ પણ તહેવાર હોય, આ તહેવારોમાં પણ જે કુટુંબના સભ્યો ઘરે જે જે વસ્તુ આરોગ્ય છે, જે મીઠાઈ કે જે કાંઈ મેળવે છે તે તમામ ચીજ વસ્તુઓ પણ આ ટ્રસ્ટ છે વાત્સલ્ય નિરાધાર ટિફિન સેવા ટ્રસ્ટ એ પૂરી પાડે છે. તેમજ આ ટ્રસ્ટ સાથે બોટાદના ન્યાયતંત્ર, પોલીસ તંત્ર, વહીવટીતંત્ર તથા બોટાદના દરેક હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો છે એ તમામે તમામ આગેવાનો પણ આ ટ્રસ્ટને સારી એવી મદદ પૂરી પાડે છે. અને આ ટ્રસ્ટની કાર્ય કામગીરી છે તે જોઈએ તો એક કુટુંબના વ્યક્તિને કઈ રીતે સાર સંભાળ રાખવી તે પ્રકારની કામગીરી છે. અને આપણે ચાલો આપણે તમામ સાથે મળી આ ટ્રસ્ટ છે એ આપણે બોટાદનું ગૌરવ છે અને આ ટ્રસ્ટને દરેક પ્રકારની મદદ કરવી એ પણ આપણી ફરજ છે. જેથી કરીને જ્યારે જ્યારે આ ટ્રસ્ટને આપણી બોટાદના લોકોની, વેપારીઓની જરૂર પડે ત્યારે ત્યારે આપણે એને મદદ કરીએ. આ ટ્રસ્ટમાં જે આગેવાનો છે, જે કોઈ ટ્રસ્ટીઓ છે કે જે કોઈ આ કાર્યકરો છે એ દરેક દરેકે દરેક કાર્યકરોની કામગીરી છે એ બિરદાવવાને લાયક છે. જેથી આ ટ્રસ્ટમાં જોડાયેલા તમામ લોકો એક સેવા પૂરી પાડે છે અને આ ટ્રસ્ટની કામગીરી ખૂબ જ વખાણવા લાયક છે. જેથી આ બોટાદનું ગૌરવ છે અને આ પ્રવૃત્તિ છે એમાં એ લોકોને એ લોકોને આપણે દરેક પ્રકારે મદદ કરીએ તેવી મારી શુભ નિષ્ઠા છે.
આપનો પરિચય?
અ, મારું નામ Arvindbhai Suvera, Botad town police station.
Arvindbhai, આજે પોલીસ પરિવાર અને વાત્સલ્ય ગ્રુપ દ્વારા વૃદ્ધ લોકોને મલ્ટીમાં લાલો પિક્ચર જોવા લાવ્યો છો, શું કહેશો?
અમે આ પિક્ચર લાલુ પિક્ચર આવ્યું ત્યારથી એવો વિચાર કર્યો હતો કે આપણા જે વૃદ્ધ વડીલો અહીંયા આપણે જે ટિફિન સેવા ચાલુ છે વાત્સલ્ય ગ્રુપ તથા પોલીસ સ્ટાફ તરફથી, એ અ, આ ગ્રુપમાં જે માણસો છે, વડીલો છે, એને આપણે એક પિક્ચર બતાવવું છે એવું અમે પહેલાંથી જ નક્કી કર્યું હતું. જે આજે લઈને આવ્યા છે અને આ લોકોને પણ બહુ આનંદ આવ્યો છે, અમારા ગ્રુપને પણ બહુ આનંદ આવ્યો છે.
વાર તહેવાર ઉપર પણ તમે વડીલોનો ખ્યાલ રાખતા હોય છો, શું કહેશો?
હા, વાર તહેવારોમાં અમે તમામ વાર તહેવાર પ્રમાણે અમે અ, મીઠાઈઓ તથા કપડાઓ અને જરૂર પડે તો ધાબળાઓ અને એ રીતે ગરમ કપડાઓ અને છપ ઉનાળાની અંદર ચપ્પલો વગેરે વગેરે વસ્તુ પણ આપતા હોય છે.